નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1460થી 1610, અમરેલીમાં 830થી 1635, સાવરકુંડલામાં 1350થી 1605, જસદણમાં 1300થી 1612, બોટાદમાં 1350થી 1615, મહુવામાં 1265થી 1535, ગોંડલમાં 1251થી 1616, કાલાવડમાં 1500થી 1575, જામજોધપુરમાં 1300થી 1605, ભાવનગરમાં 1231થી 1575, જામનગરમાં 1100થી 1580, બાબરામાં 1440થી 1645, જેતપુરમાં 1247થી 1606, વાંકાનેરમાં 1350થી 1561, મોરબીમાં 1400થી 1662, રાજુલામાં 1000થી 1065, હળવદમાં 1300થી 1735, તળાંજામાં 1300થી 1580, બગસરામાં 1100થી 1658, માણાવદરમાં 1250થી 1650, ધોરાજીમાં 1396થી 1636, વિછિયામાં 1375થી 1640, ભેસાણમાં 1000થી 1631, પાલીતાણામાં 1300થી 1600, હારીજમાં 1300થી 1500, ઘનસુરામાં 1400થી 1555, વિસનગરમાં 1200થી 1634, વિજાપુરમાં 1350થી 1658, કુકરવાડામાં 1310થી 1630, ગોજારિયામાં 1260થી 1592, હિંમતનગરમાં 1496થી 1611, માણસામાં 1300થી 1618, કડીમાં 1350થી 1631, થરામાં 1050થી 1590, તલોદમાં 1380થી 1570, સિદ્ધપુરમાં 1350થી 1666, વડાલીમાં 1425થી 1645, દિયોદરમાં 1300થી 1360, બેચરાજીમાં 1300થી 1370, વિરમગામમાં 1217થી 1606, શિહોરીમાં 1250થી 1541, સતલાસણામાં 1430થી 1535, આંબલિયાસણમાં 1410થી 1486. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.